કેમ રોવો છો? હે દાદી, કેમ રડો છો? રડવાનું નહીં. શું નામ દાદી તમારું?
રૂકમણી. રૂકમણી.
રૂકમણીબેન. આખું નામ?
રૂકમણી.
આખું નામ?
રૂકમણી.
દાદાનું નામ શું છે?
મેલા.
હે?
મેલા.
દાદાનું નામ? દાદાનું નામ?
મેલાભાઈ.
મેલાભાઈ. તમે કેવા છો?
દેસાઈ.
દેસાઈ. અચ્છા, ક્યાંથી આવ્યા?
ધોલપુરથી.
હે?
ધોલપુરથી.
ધોલપુરથી. હું તમારો દીકરો છું.
હા.
હા, ધોલપુરથી આવ્યા?
હા.
તો ભૂલી ગયા તમે? ક્યાં જતા હતા અત્યારે? બોલો. બસમાં આવ્યા તમે? હે દાદી, બસમાં આવ્યા?
બસ મૂકી.
એકલા આવ્યા હતા?
હા.
કેમ આવ્યા હતા અહીંયા અમદાવાદ?
મને કીધે.
હે?
મેં મોકલી ભાડે મૂકી, બસમાં બેસાડીને જતી રહી.
બસમાં બેસી નહીં આવતા રહ્યા?
હા.
અહીંયા રહે છે કોઈ તમારું અમદાવાદમાં?
ના, કોઈ સાહેબ.
કોઈ નહીં રહેતું? ગામ ક્યાં આવ્યું તમારું ગામ?
મારે તો ભુજ, પિયર.
હે?
પિયર ભુજ.
પિયર ભુજ છે?
હા.
અચ્છા, તો ત્યાં રહે છે બધા?
ભાઈ.
ભાઈને બધા રહે છે. તમારું જે ગામનું નામ કીધું, શું કીધું દાદી તમે? ગામનું નામ શું કીધું તમે?
જુરા. જુરા.
ધુરા?
જુરા જુરા જુરા.
તમારા ગામનું નામ, ગામનું નામ.
પિયરનું?
પિયરનું નહીં, ગામનું નામ. તમે કયા ગામના છો?
તમારી સાસરી.
તમારી સાસરી.
સાસરી ડોલપુર.
ડોલપુર.
દોલપુર.
ડોલપુર.
હા.
એ ક્યાં આવ્યું?
ધનસો જોડે. ધનસો જોડે.
ધનસુરા જોડે.
હા.
અચ્છા, અમે સંસ્થા ચલાવીએ છીએ, અમારા આશ્રમ છે, ત્યાં ખાવા પીવાની સુવિધા છે. તો તમારો ફોન કોક ઉપર આવ્યો હતો, આ 181 વાળા છે, જે તમારી જેમ લેડીઝ હોય ને એને help કરે આ લોકો. તો તમે બસ સ્ટેન્ડ ઉપર હતા ને? ગીતા મંદિર બસ સ્ટેન્ડ ઉપર હતા?
ના, હું તો
એટલે ગીતા મંદિર હતું ને, બસ સ્ટેન્ડ હતું
અંતર
ગીતા મંદિર બસ સ્ટેન્ડ હતા ને?
ને?
અંતર.
તો કોનો ફોન આવ્યો હતો મેડમ?
થર્ડ પાર્ટી કોલર હતા, અરવિંદભાઈ.
અચ્છા, શું માહિતી મળી તમને અત્યારે?
એક 75 વર્ષના બા મળી આવેલા છે.
અચ્છા, ખાલી એટલી જ માહિતી?
હા.
અચ્છા, દાદી આવું છે ને અમારી જોડે? હે?
જતું.
એટલે આશ્રમ રહી જાઓ.
આશ્રમ, આશ્રમમાં જ જવાનું છે. આવું છે ને?
આશ્રમમાં જ લઈ જશે.
આવું છે ને આશ્રમ? બે ટાઈમ ખાવા પીવાનું, ભગવાનનું નામ લેવાનું, આવું છે ને મારી જોડે? ચાલો, હે ને દોસ્તો, તમે જે રીતના અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો ત્યાં રીતના અત્યારે ગીતા મંદિર બસ સ્ટેન્ડ પાસે એક દાદી 75 વર્ષના ખૂબ જ ખરાબ કન્ડિશનમાં, મતલબ એકલા હતા અને નિસ્સહાય હાલતની અંદર જોવા મળતા હતા. ત્યાંથી કોઈ ભાઈનો ફોન ગયો હતો 181 મહિલા હેલ્પલાઇન દ્વારા અને અત્યારે મેડમ લઈને અત્યારે અમે કાગડાપીઠ પોલીસ સ્ટેશન આવી ગયા છીએ. આ વિડીયોના મારફતે એટલું જ જણાવવા માગીએ છીએ કે ક્યાંય ને ક્યાંય આવા પરિવારમાંથી છૂટી ગયા છે, ક્યાંય ને ક્યાંય એમના 75 વર્ષના જે બસમાં બેસીને અહીંયા મતલબ ખોવાઈ ગયા છે, તો ક્યાંય ને ક્યાંય વિડીયોના મારફતે એમનો પરિવાર મળી જાય તો વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો અને એમનો પરિવાર મળી જાય સરળતાથી એટલો પ્રયત્ન અમે કરીશું. અમે અમારા સેન્ટરો મોઢવ ખાતે ત્યાં દાદીને લઈ જઈ રહ્યા છીએ અને અત્યારે કાગડાપીઠ પોલીસ સ્ટેશન અમે એમને જાણ કરી દીધી છે. કાયદાકીય રીતે જે પ્રોસિજર હોય છે એ પ્રોસિજર અમે કમ્પ્લીટ કરી દીધી છે. અને મેડમને જે મેસેજ મળ્યો હતો કે ભાઈ કોઈ અરવિંદભાઈનો નામનો, અરવિંદભાઈ નામના કોઈ પણ વ્યક્તિ એમને નજરે જોયા હશે તો 2-3 કલાકથી દાદી એકલા અને અત્યારે અમદાવાદની અંદર 4 દિવસથી દાદી બસ સ્ટેન્ડ ઉપર એ જ હાલતમાં હતા અને અત્યારે 48 મતલબ 50% જેવી ગરમી અમદાવાદની અંદર પડી રહી છે અને આટલી ગરમીની અંદર દાદી આવી હાલતમાં હતા.
હા, અરવિંદભાઈ. 4 દિવસ.
તો અમે લોકો અત્યારે અમારા સેન્ટરમાં લઈ જઈ રહ્યા છીએ. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. આવી જાઓ દાદી, આવી ગયા આપણે.
શું આવી ગયા?
હે,
આવી ગયો તમારું ઘર.
અહીંયા રહેવાનું, આપણું ઘર આવી ગયું. હાલો બતાવું. જો અહીંયા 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 આગળ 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 આગળ, આ બાજુ આ બાજુ આ બાજુ આવો. જો તમારે જેમ બધા દાદા અને બધા રહે, જો અહીંયા આવો, ચપ્પલ ભલે પહેર્યા.
બધા બેનપણી તમારા વાત કરવાની.
જો બધા દાદી બધા રહે છે ને, જો ગમશે ગમશે ને? આવો જો તમારો ખાટલો બતાવો, અહીંયા લાઈટ કરી નાખો બધે.
ગમશે ને અહીંયા? કેમ રોવો છો હે દાદી? કેમ રડો છો? રડવાનું નહીં. જો આ દાદી છે ને બધા, ટીવી છે, બે ટાઈમ ખાવા પીવાનું, મસ્ત ભગવાનનું નામ લેવાનું, હા ને? જમવાનું બાકી ને અત્યારે આપણે જમવું છે ને દાદી?
થઈ ગયું છે મારું.
હે?
એ થઈ ગયેલા આવે.
લો પાણી પીવો.
હા.
લો લો, તમારું જ છે, પી લો પાણી લો.
માથું ખરાબ.
કઈ વાંધો નહીં, પાણી પી લો. શું કહો છો?
એ કહે છે બધું તમે ક્યાં લઈ જાવ એમ કીધું. મારી સેવા કરી શકો.
કોણ સેવા કરશે? અમે તમારી સેવા કરીશું, હો ને? હું તમારો દીકરો છું, તમે ટેન્શન ના લો. તમારા ઘરની તપાસ કરી લઈશું આપણે, હે ને? દોસ્તો, તમે જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના અત્યારે અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમારી મહાઆસ્થા સામાજિક વિકાસ સેવા સંસ્થા દ્વારા સુંદર મજાનું આ સેન્ટર હોમ ચાલી રહ્યું છે. અને અત્યારે દાદીને અમે લોકો ગીતા મંદિર બસ સ્ટોપ પાસે પ્લેટફોર્મ નંબર 2 ઉપર એક ભાઈ સતત 4-5 દિવસથી દાદીને જોઈ રહ્યા હતા અને એ ભાઈનું નામ અરવિંદભાઈ છે. એમના મહિલા હેલ્પલાઇન નંબર 181માં ફોન કર્યો હતો અને 181ની ટીમ દ્વારા એમને કાગડાપીઠ પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. અને હર હંમેશ અમે લોકો સાથે મળીને કામ કરીએ છીએ અને ફાલ્ગુનીબેન જે અમદાવાદના હેડ છે મેડમ, અને સાથે મળીને ખૂબ જ સરસ મજાનું કામ કરી રહ્યા છે અમદાવાદની અંદર. અને 181 એવી સુંદર મજાની વ્યવસ્થા છે એમની કે આવી રીતના કોઈ પણ મહિલા, કોઈ પણ ઉંમર હોય એમની, નાની મહિલાથી લઈને બાળકીથી લઈને કોઈ પણ ઉંમરના લોકો માટે સુંદર મજાનું કામ કરી રહી છે. સુંદર મજાના સેન્ટરોમાં આવા ચાલી રહ્યા છે. ક્યાંય ને ક્યાંય અમારી સંસ્થા આવી કામ કરે છે આવી રીતના. અને ખૂબ જ દાદી એવું લાગી રહ્યા છે, 75 વર્ષ ઉપરથી દાદીની ઉંમર છે અને બસ સ્ટેન્ડમાં કોઈ કારણોસર પરિવારથી વિખૂટા પડી ગયા છે. કોઈ જ કારણ અમને બતાવતા નથી, કારણ કે એ પણ ગભરાઈ ગયા છે અત્યારે. અને ગરમીનો એટલો બધો ખરાબ માહોલ છે અત્યારે કે માણસ 2 મિનિટ બહાર નથી ઊભી રહી શકતા અને અત્યારે 46 ડિગ્રી કરતાં પણ વધુ તાપમાન છે. તો બસ દોસ્તો, વિડીયોના મારફત એટલું જ બતાવવા માગીએ છીએ કે ક્યાંય ને ક્યાં વિડીયોના મારફત એમનો પરિવાર વિડીયો જોઈ રહ્યો હોય તો વિડીયો એમના પરિવાર સુધી પહોંચાડજો. દાદી ખૂબ જ સારા ઘરના છે અને કોઈ પણ જાતની તકલીફ નથી, માત્ર ને માત્ર બસ સ્ટેશને ત્યાં કોઈ પણ કારણસર આવી ગયા છે, પણ અત્યારે નાના સપોર્ટની જરૂર છે. તો બે ટાઈમ ખાવા પીવા રહેવા સાથે દાદીને સુંદર મજાનું અહીંયા વ્યવસ્થા મળશે. તો ક્યાંય ને ક્યાં પરિવાર વિડીયો એમનો જોઈ રહ્યા હોય, એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડજો. વધુને વધુ લોકો સુધી શેર કરીને આ વિડીયોના મારફતે એમનું પરિવાર મળી શકે છે. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.